બુટલેગરો દારૂ વેચવાનું છોડી દેશે તો આમ આદમી પાર્ટીના નેતા તેમને મહિને 50,000થી 1 લાખ રૂપિયાનો રોજગાર અપાવવાના છે. કેટલી સરસ વાત છે. બુટલેગરોએ તો આ ઓફર તરત સ્વીકારી લેવી જોઈએ. કચ્છના આમ આદમી પાર્ટીના નેતા જ્યારે લોકસંપર્ક માટે નીકળ્યા અને દારૂ અને ડ્રગ્સના દૂષણ માટે લોકોને સંબોધી રહ્યા હતા, ત્યારે તેમણે બુટલેગરો સામે રોજગારની ઓફર કરી અને પોલીસને ચેલેન્જ પણ આપી છે. વિગતે વાત કરીએ કયા છે આ નેતા અને તેમણે કેમ આવું કહ્યું તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં હાલ ચારે બાજુ દારૂ અને ડ્રગ્સ મુદ્દે માહોલ ગરમાયો છે. કોંગ્રેસના જિગ્નેશ મેવાણીથી આ મામલો શરૂ થયો, પછી ધીમે ધીમે સત્તા પક્ષ અને અન્ય રાજકીય પક્ષો તેમાં જોડાયા અને હવે આમ આદમી પાર્ટીના કચ્છના નેતા સંજય બાપતે દારૂ અને ડ્રગ્સ મુદ્દે કચ્છના વિવિધ ગામોમાં જઈને વિરોધ કરવાનું શરૂ કર્યું છે. તેમણે પોલીસને પણ આ મામલે ઘેરી હતી. દરમિયાન જ્યારે તેઓ લોકોને સંબોધી રહ્યા હતા ત્યારે એક ગ્રામજને કહ્યું કે દારૂના દૂષણના કારણે ટૂંકા ગાળામાં ગામમાં 20 લોકોના મૃત્યુ થયા છે. એવામાં આપ નેતા Sanjay Bapat ગુસ્સે ભરાયા અને બુટલેગરોને લાખોની ઓફર કરી બેઠા. સંજય બાપતે બુટલેગરોને દારૂ ધંધા બંધ કરવાનું કહ્યું અને ઓફર આપી કે તમે આસપાસના ગામના લોકો જ છો, તમારા ભાઈબંધુઓને આવા રવાડે ન ચડાવો. તમે જો તમારો દારૂનો ધંધો બંધ કરશો તો હું તમને મહિને 50,000થી 1 લાખ રૂપિયા સુધીનો રોજગાર અપાવીશ. વધુમાં તેઓએ પોલીસને પણ શું કહ્યું તે પણ સાંભળો.
એ લોકો અમલનો લેતા હતા. બાકી હવે તો ગમે અહીંયા ગળથુલિયા ખાઈ અને આપણા યુવાધનો પડ્યા હોય, ગટરમાં પડ્યા હોય. ગાયત્રભાઈ, માતાજીના કાર્યક્રમ હોય, કંચકોટના હોય, ભગવાનના કાર્યક્રમ હોય, ધાર્મિક કાર્યક્રમ હોય, રાસ રાસુડા હોય, ગરબા હોય, કોઈ પણ પ્રસંગ હોય ત્યાં કને લગ્ન પ્રસંગ હોય ત્યાં તમામ જગ્યાએ દારૂ પીને આવા લોકો આપણને જોવા મળે છે. આપના ગામમાં આપના રામ મંદિરના સાનિધ્યમાંથી હું આ પીઆઈ ગઢવી અને તમારા ગામમાં આવતા બીજ જમાદારો પોલીસવાળાઓને પણ ખુલ્લી ચેલેન્જ આપું છું કે ભાઈ, તમે જે બાબુશાહી ચલાવો છો એ અમારા ટેક્સના પૈસાથી તમે પગાર મેળવો છો. તમારા બાપુજીની ધોરાજી ચલાવવાનું બંધ કરી દેજો અને ગ્રામજનોની જે રજૂઆતો છે એ રજૂઆતો સાંભળજો. આજની તારીખમાં અહીંયાના પૂર્વ કચ્છના એસપી મારો ફોન નથી ઉપાડતા, ડીવાયએસપી મારો ફોન નથી ઉપાડતા. મેં એને કીધું આવો, હું તમને ગામે ગામ લઈ જાઉં અને જે દારૂ વેચે છે, બુટલેગરો છે, એ બુટલેગરોના પોઈન્ટ ઉપર લઈ જાઓ. અને જનતા રેડ અમે આધોઈની અંદર એક કરી, એના પછી 20-22 હતા એ બધા અંદર ક્યાંક ને ક્યાંક બખોલમાં અત્યારે જતા રહ્યા છે. વેચતા હશે, છૂટા છવાયા વેચે છે. ગઢવી સાહેબે અને એના જે મળતિયાઓ ગામમાં તમારા અહીંયા કને કોણ પોલીસવાળા આવે છે મને ખબર નથી, પણ જે પણ આવે છે, હરીસિંહ છે કે બીજા કાનજીભાઈ, મનજીભાઈ, જે કોઈ પોલીસ ખાતામાં હોય એ તમામને જણાવી છે કે ભાઈ તમારા પરિવાર છે એમ ગામના પરિવાર છે અને આ ગામજનો જુવાધન જ્યારે આ રવાડે ચડી રહ્યું છે દારૂના, તો આપની પણ ફરજ છે. અને અમારા પૈસાનો નોકરો તમે કરો છો, તમારા ઘરેથી ક્યાંયથી પૈસા લઈને તમે કમાતા નથી. એટલે આ જે જનતા છે એના પૈસા છે અને એ પૈસાનો દુરુપયોગ ન થાય. તમારી પાસે ઘણી બધી જગ્યાએ
ના, 15 20 મરી ગયા હમણાં 15-20
15 થી 20 યુવાનો તમારા ગામના જો ગુજરી ગયા હોય તો આજે સમાજ તમારા દારૂ બુટલેગરો વેચે છે, બુટલેગરો દારૂ વેચે છે, એ પણ લગભગ આ ગામના આસપાસ ગામના લોકો જ હશે.
એવા તો અનેક, બીજા તો અલગ. હા, અહીંયાના જ છે બધા.
એટલે એમને પણ વિનંતી કરી, તમને રોજગાર ન મળતો હોય તો મારો નંબર રાજનભાઈ પાસે, બડુભા પાસેથી લઈ લેજો અને હું તમને ક્યાંક ને ક્યાંક મહિને 50,000 લાખ રૂપિયાનો રોજગાર તમને બેઠા બેઠા મળી જાય એવી વ્યવસ્થા હું કરી દઈશ. એટલે મહેરબાની કરીને આ ગામને, આસપાસના ગામને બક્ષી દેજો.
દારૂ અને ડ્રગ્સના વિરોધની ઝુંબેશ કોંગ્રેસથી શરૂ થઈ અને આમ આદમી પાર્ટીએ તેને વધાવી લીધી. પછી તેમાં ભાષાનું સ્તર નીચે ગયું હોય તોય નેતાઓને તેમાં વાંધો નથી, પરંતુ સંજય બાપટની આ ઓફર શું બુટલેગરોના જમીર જગાડશે? તેમનું હૃદય પરિવર્તન કરશે? શું બુટલેગરો આરામથી લાખો રૂપિયાનો ધંધો છોડી, જેમાં પોલીસ અને જનતામાં તેમનો દબદબો બનેલો હોય તેવા ધંધાને મૂકીને મજૂરી કરવા મંજૂર થશે? પ્રથમવાર દારૂના દૂષણ ડામવા નેતાએ રસ્તો બતાવ્યો છે, પરંતુ કયો રોજગાર અપાવશે તે ખુલાસો કર્યો નથી. આ અહેવાલ તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા વિગતવાર અહેવાલ તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.